Dharamshibhai dhapa છે અને ગુજરાતમાં ઓબીસીના હક અધિકાર ને એસસી એસટીના હક અધિકારની જાગૃતિનો અને અધિકારો કેમ મળે એનું કામ કરી છે. એના માટે ગુજરાતમાં વ્યવસ્થા પરિવર્તન પાર્ટી બનાવવામાં આવી છે. ગુજરાતમાં એકમાત્ર એવી પાર્ટી છે કે વ્યવસ્થા પરિવર્તન પાર્ટી કે ઓબીસી એસસી એસટીના અધિકારોની લડાઈ લડે છે. હાલમાં જે જીપીએસસીની કમિટીમાં જે 4 જણાની નિમણૂક કરવામાં આવી છે તેમાં આપણે જોઈએ કે ભાજપ સરકાર કેટલો જાતિવાદ ચલાવી રહી છે. તો જે નલિનભાઈ ઉપાધ્યાય છે, અશોકભાઈ ભાવસાર છે, આશાબેન શાહ છે અને સુરેશભાઈ પટેલ છે, સુરેશચંદ્ર ઉર્ફે. તમે જોઈ રહ્યો છો કે ચારે ચાર નામ કોના છે? ઓબીસી એસસી એસટીની 85% વસ્તી છે, તો ઓબીસી એસસી એસટીની 85% હોવા છતાં એક પણ વ્યક્તિને એમાં નિમણૂક કરવામાં નથી આવી. તો હું ભાજપા સરકારને પૂછવા માંગુ છું કે શા માટે જીપીસીની કમિટીમાં જેની વસ્તી 85% છે એનો એક પણ સભ્ય તમે કમિટીમાં નથી રાખવા માંગ્યા? શું આ જાતિવાદ નથી? એવું નથી લાગતું કે આ જીપીસીની કમિટીની જે નિમણૂક થઈ છે તો એવા લોકોને તે આઈપીએસ આઈએસ બનાવવા માગે છે કે જેના એના લોકો જે ઉચ્ચ જ્ઞાતિના છે એને જ લેવા માગે છે. ઓબીસી એસસીના આઈપીએસ આઈએસ બનાવવા માંગતા નથી. ને વ્યવસ્થા પરિવર્તન પાર્ટી માંગ કરે છે સરકારને, ભાજપ સરકારને, કે દરેક કમિટીમાં ઓબીસી એસસીના વસ્તી પ્રમાણે પ્રતિનિધિ હોવું જોઈએ અને ભાજપના કોંગ્રેસના ધારાસભ્ય સાંસદોને પણ અમે કહેવા માંગીએ છીએ કે તમે પણ સરકારમાં અવાજ ઉઠાવો અને વસ્તી પ્રમાણે એક પ્રતિનિધિ રાખો. જો આ તમે ન કરવા માંગતા હોય તો તમે ભારતીય જનતા પાર્ટીને નામ બદલી ભારતીય જાતિવાદી પાર્ટી રાખવું જોઈએ. આ વ્યવસ્થા પરિવર્તન પાર્ટી ગુજરાતની આ સરકાર બનશે અને ઉથલાવીને ફેંકી દેશે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય ભારત, જય સંવિધાન.